કેશોદ ખાતે સંવિધાનના રચયિતા મહામાનવ ડોક્ટર ભીમરાવ આંબેડકર વિશે અપમાનજનક ટિપ્પણી ઉચ્ચારતા ગૃહમંત્રી અમિત શાહને પદ પરથી દૂર કરવામાં આવે તેવી માંગ સાથે કેશોદ અનુસૂચિત જાતિના લોકો દ્વારા આવેદન અપાયું છે. કેશોદ ખાતે આજરોજ અનુસૂચિત જાતિ દ્વારા ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્રો આપી ચીમકી પણ ઉચ્ચારી છે. ચાલુ સંસદ ભવનમાં ગૃહમંત્રી અમિત શાહ દ્વારા ભારતીય સંવિધાનના રચયિતા, મહાન માનવ એવં દલિતોના મસીહા અને સિમ્બોલ ઓફ નોલેજ જેવા ઘણા જ ઉત્થાનોમાં પોતાની ઓળખ ધરાવતા બાબા સાહેબ આંબેડકર વિશે અપમાનજનક ટિપ્પણી કરાયેલી હોય સમગ્ર ગુજરાતના તમામ તાલુકાના લેવલે પણ આવેદનો આપવામાં આવી રહ્યા છે. મહામહિમ રાષ્ટ્રપતિને આ મુદ્દે જણાવાયું છે, ગૃહમંત્રી અમિત શાહ તેમના પદ પરથી હટાવવામાં આવે, નહીતર આવનારા સમયમાં ઉગ્રમાં ઉગ્ર આંદોલન થાય તો નવાઈ નહીં. આ મુદ્દે કોઈપણ નુકસાન બાબતે જવાબદાર સરકાર રહેશે.
કેશોદ તાલુકા સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ તરફથી મહેશભાઈ મકવાણા આજરોજ ડેપ્યુટી કલેક્ટર કેશોદ શ્રીને આવેદનપત્ર આપી અને માંગણી કરવામાં આવી છે કે હાલના બે દિવસ પહેલાંના સમયગાળા દરમિયાન દેશના સર્વોચ્ચ પદ ઉપર બિરાજમાન એવા અમિત શાહજી એ જે બંધારણના રચયિતા છે, નારીના મુક્તિદાતા છે, દલિતો, શોષિતો, વંચિતોના ભગવાન કહી શકાય, એના વિશે અપશબ્દો બોલી અને ગૃહમાં પોતાની માનસિકતા રજૂ કરી છે કે તેમની માનસિકતા કેટલી નીચલી કક્ષાની છે. આ નીચલી કક્ષાની માનસિકતાના હિસાબે આજ દેશના દરેક ખૂણાઓમાં હું કહું તો એક રીતે આવેદનપત્રોની ભરમાર ચાલુ થઈ ગઈ છે અને માંગણી ચાલુ થઈ ગઈ છે કે દેશના ગૃહમંત્રીને રાજીનામું આપવું પડે, કારણ કે બંધારણના રચયિતાના નિયમો અનુસાર જ્યારે એક સામાન્ય માનવી દેશના ગૃહમંત્રીનું પદ ધારણ કરે છે અને તે આવી નિમ્ન કક્ષાની જો અપશબ્દો ચાલુ સંસદ ગૃહમાં બોલે છે તો આ મારા ખ્યાલથી બહુ ખરાબમાં ખરાબ અને શરમજનક બાબત કહેવાય. આની સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ ઘોર નિંદા કરે છે અને ગૃહમંત્રીને તમામ સમસ્ત અનુસૂચિત જાતિ એવી માંગણી કરી છે કે ગૃહમંત્રીને તેના પદ ઉપરથી રાજીનામું આપવા આપવું જોઈએ. બરાબર, જો કેશોદ તાલુકાની આ માંગણી સ્વીકાર કરવામાં નહીં આવે તો આવનારા સમયમાં ગમે ત્યારે ઉગ્ર આંદોલન થઈ શકે છે તેવી ચીમકી પણ અમે ડેપ્યુટી કલેક્ટરશ્રીને ઉચ્ચારી છે. માટે અમારી માંગણી છે કે અમિત શાહજીને તેમના ગૃહમંત્રીના પદ ઉપરથી બરખાસ્ત કરવામાં આવે.
રાવલિયા મધુનો report, S nine news, Keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.